નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. kutch જિલ્લામાં મેઘરાજાની મહેરબાનીથી સર્વત્ર આનંદનું વાતાવરણ છવાયું છે. bhuj શહેરમાં ગઈકાલે રાત્રે 8 વાગ્યાથી શરૂ થયેલી મેઘમહેર પરોઢના 4 વાગ્યા સુધી ચાલુ રહી હતી. આ દરમિયાન 127 મિલીમીટર એટલે કે 5 ઇંચ વરસાદ નોંધાયો હતો. ભુજમાં મોસમનો કુલ વરસાદ સવારના 8 વાગ્યા સુધીમાં 330 મીમી થયો છે. nakhtrana માં સૌથી વધુ 354 મિલીમીટર વરસાદ નોંધાયો છે. gandhidham માં 333 મિલીમીટર વરસાદ થયો છે. અન્ય તાલુકાઓમાં લખપતમાં 176, રાપરમાં 230, bhachau માં 187, anjar માં 177, માંડવીમાં 332, અબડાસામાં 135 અને mundra માં 319 મિલીમીટર વરસાદ નોંધાયો છે. જિલ્લાના મોટાભાગના વિસ્તારોમાં સતત ધીમી ધારે વરસાદ પડવાથી જળાશયોમાં નવા પાણીની આવક થઈ છે. mundra નો ગજોડ ડેમ, માંડવીનો વિજયસાગર ડેમ, અબડાસાનો કંકાવટી અને બેરાચિયા ડેમ તેમજ માંડવીનો વેગડી ડેમ ઓવરફ્લો થયો છે. bhuj તાલુકાની પાવરપટ્ટીના ગામોની સિંચાઈ માટે મહત્વનો ઝુરાનો કાયલા ડેમ પણ છલકાયો છે. તંત્રએ નીચાણવાળા વિસ્તારોના લોકોને સલામત સ્થળે ખસી જવા અને નદીપટમાં અવરજવર ન કરવા અપીલ કરી છે. ભારે વરસાદ છતાં કોઈ મોટી ખાનાખરાબી નોંધાઈ નથી. માત્ર રસ્તાઓ પર પાણી ભરાવા અને ખાડા પડવાની સામાન્ય સમસ્યાઓ સર્જાઈ છે. વાવણી લાયક વરસાદથી ખેડૂતો ખુશ છે અને પ્રકૃતિ લીલીછમ બની છે.
Of Kutch. Power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, bhuj.
દર્શક મિત્રો, આજે તારીખ 7 જુલાઈ 2025. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.